કે શિક્ષણનું વેપારીકરણ થઈ ગયું છે અને ખાસ કરીને ગુજરાતની ઘણી બધી ખાનગી યુનિવર્સિટી વિશે આપણે સાંભળ્યું છે કે પરીક્ષા આપવા જાઓ કે ન જાવ પરંતુ તમને ડિગ્રી મળી જાય તમે આખું વર્ષ કે હાજર રહ્યો પરંતુ તમારી એસી ટકા હાજરી પુરાઈ જાય પેપર વગર એ ઉત્તર પત્રિકા લખાઈ જાય આવું તમે અત્યાર સુધી પ્રાઇવેટ યુનિવર્સિટી માટે સાંભળ્યું હશે જોકે આ ગુનાહિત કૃત્ય જ છે આ કૌભાંડ જ છે પરંતુ જોવા જઈએ તો આ દૂષણ આ કૌભાંડ હવે એ સરકારી યુનિવર્સિટીમાં પણ ચાલે છે અને આ ધુપ્પલ જે છે સૌથી વધારે એચએનજીયુ એટલે કે ગુજરાતની ઉત્તર ગુજરાતની જે યુનિવર્સિટી છે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત નોર્થ યુનિવર્સિટી એની અંદર સૌથી વધારે આવા ધુપ્પલો ચાલે છે આજે વાત કરવી છે કે સૌથી વધારે જે ધુપ્પલ ચાલે છે એમાં એચ જે સંલગ્ન ધાનેરાની સૂર્યોદય ડીએચએસઆઈ કોલેજ જેની અંદર પૈસા ફેંકો અને ડિગ્રી મેળવો એ સ્કીમ અત્યારે ચાલી રહી છે જેમાં ઉમેદવાર એ પરીક્ષા આપવા જતો નથી પરીક્ષામાં ફક્ત પહેલે દિવસે જાય અને તમામ પ્રકારની જે ઉત્તરવાહી છે એટલે કે સપ્લિમેન્ટરી છે એ સપ્લિમેન્ટરીમાં એક દિવસની અંદર તમામ ઉત્તરવાહીઓની ઉપર સાઈન કરી નાખે છે અને પેપરની અંદર કશું જ લખતા નથી બારોબાર બીજા દ્વારા આખા પેપરો લખાઈ જાય છે આના માટે જે ધાનેરાની સૂર્યોદય ડીએચએસઆઈ કોલેજ જે છે એ વિદ્યાર્થીઓ પાસેથી પૈસાના ઉઘરાણા કરે છે તેના રેકોર્ડેડ પુરાવા અમારી પાસે ઉપલબ્ધ છે તેના સંચાલકો સાથે પણ મેં વાત કરી છે તેની સાથે સાથે આ જે પરીક્ષાર્થીઓ છે એ પરીક્ષાર્થીઓના વાલી અને તેની સાથે સામે પક્ષે એ આ જે કોલેજોના સંચાલકો છે એનો ઓડિયો પણ અમારી પાસે ઉપલબ્ધ છે આવા ચાર ઓડિયો રેકોર્ડિંગ તેની સાથે સાથે જે પેમેન્ટ કરવામાં આવ્યા છે એ પેમેન્ટના ટ્રાન્ઝેક્શનના ગૂગલ પેથી જે પેમેન્ટ કરવામાં આવ્યું છે એ ગૂગલ પેના ટ્રાન્ઝેક્શન પણ એ અમારી પાસે ઉપલબ્ધ છે આ મીડિયાના માધ્યમથી આ તમામ આધાર પુરાવા એ અમે આપી રહ્યા છીએ કેમકે પરીક્ષાના દિવસે પેલા દિવસે હાજર થઈ અને તમામ પ્રકારની જે ઉત્તરવાઈઓ છે એમાં વિદ્યાર્થીઓની સહી લઈ લેવામાં આવે છે વિદ્યાર્થીઓ પરીક્ષાના પેપરમાં કશું જ લગતા નથી પેપરો મૂકી દે છે છતાં પણ આ જે પરીક્ષાઓ જે છે એની અંદર જે દુપ્પલો ચાલે છે એમાં ફક્ત ને ફક્ત એ ડિગ્રીનો વેપાર ચાલે છે અને શિક્ષણની સોદાબાજી ચાલે છે અને ભૂતકાળમાં આપ જે લીલી ભગત છે એચ એનજી યુનિવર્સિટીના સત્તાધીશો અને જે કોલેજ જે છે એ કોલેજના સત્તાધીશોની ઘણી બધી મિલી બધી ઉજાગર કરી ચૂક્યા છીએ વીસી ને આ બધી જ જ બાબતની ઓલરેડી મેલ કરી અને ફરિયાદ પણ નોંધાવેલી છે હજી સુધી આની પર કોઈ પગલા લેવામાં નથી આવ્યા તેની સાથે સાથે જોવા જઈએ તો આ જે સર્ટિફિકેટનો જે વેપાર છે એમાં ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે યુનિવર્સિટીની પણ ભાગ બટાયો હોય કારણ કે જે વિસી છે એની નિરસતા એ ક્યાંક ને ક્યાંક ભૂતકાળમાં આ જગ્યા થી આ જ માધ્યમથી અમે જે અંદર જે વિદ્યાર્થીઓ બેફામ ચોરી કરતા હતા તેના ચારે ચાર દિવસના વિડીયો રેકોર્ડિંગ અમે મૂક્યા હતા આજ દિન સુધી જોવા જઈએ તો એની પર કોઈ કોમ્પ્લીટ એક્શન લેવામાં નથી આવ્યા આજ દિન સુધીમાં તો વિદ્યાર્થીઓ પર ખાલી એક્શન લેવામાં આવ્યા અને જે સંચાલકો હતા એક્સપેરિમેન્ટલ કોલેજના એને છાવરી લેવામાં આવ્યા એ જ પ્રકારે બાસપા અંદર ચાલુ પરીક્ષા વિદ્યાર્થીઓ રીલ બનાવતા હતા કે રીલ ના પુરાવા ઇન્સ્ટાગ્રામ ના વિડીયો એ જે વિદ્યાર્થી તમામ પ્રકારની માહિતીઓ આપી આજ દિન સુધી એની પર કોઈ એક્શન લેવામાં ન આવી એચ એનજીયુ સંલગ્ન અનેક બોગસ કોલેજો ચાલે છે એના આધાર પુરાવા આજ દિન સુધી કોઈ એક્શન લેવામાં ન આવ્યા એચ અંતર્ગત જોવા જઈએ તો યુજીસી ના જે ગાઈડલાઈન યુજીસી ના જે નોમ્સ છે એ પ્રકારે જે કોલેજો ચાલવી છે પાંચ એકરની જમીનો જમીન હોવી બીજી અન્ય જે માંગણીઓ છે એ પ્રકારે કોલેજ નું એ આખું કહી શકે કેમ્પસ હોવું જોઈએ એચએનજીયુ અંતર્ગત અગણિત અગણિત એવી નર્સિંગ કોલેજો ચાલે છે જે ફક્ત કોમ્પ્લેક્સમાં ચાલે છે એના પણ આધાર પૂરા આપ્યા આ દિન સુધી એની ઉપર કોઈ એક્શન લેવા નથી એવા એક્સપેરિમેન્ટલ ના કોલેજ ના પુરાવા આપ્યા અને ફૂલ દેખાવા ચોરી થતી હતી તો વીસી કેજે થવા દો વિડીયો કહી શકે કે ભાજપાની કોલેજની અંદર જે વિદ્યાર્થીઓ પરીક્ષા દેવા જાય એ ચાલુ ક્લાસે રીલ બનાવતા હતા તો કે બનાવા દો જે નર્સિંગ કોલેજો બોગસ ચાલે છે જેની મંજૂરી જ નથી છતાં એવી બોગસ કોલેજો ચાલે છે તો કે ચાલવા દો એટલે ક્યાંક ને ક્યાંક આ જે યુનિવર્સિટી છે એચએનજીયુ એ એચએનજીયુ યુનિવર્સિટીમાં વીસી નો કોઈ કંટ્રોલ નથી વીસીની કોઈ ઈચ્છા શક્તિ નથી એટલે શંકા પેદા કરે છે કે ક્યાંક ને ક્યાંક ભાગ બટાઈનો નો હિસ્સો આ જે કોલેજો માંથી સુધી ઉપર સુધી પણ પહોંચતો હોઈ શકે છે કારણ કે આ વીસીની એચએનજી ના જે વીસી છે એની આ ગાંધારી નીતિ છે અને આ ગાંધારી નીતિમાં એ બધું જ આ ખાડા કાન કરે છે બધી જ બાબતોમાં અમે આ માધ્યમથી પાંચ જેટલી પ્રેસ કોન્ફરન્સ કરી પાંચ જેટલી વખત એચએનજી માં જઈ તમામ પ્રકારના પુરાવા અમે આપ્યા છે

અને આની અંદર જે ગોર બેદરકારી જે સામે આવી છે એની ઉપર એફઆઈઆર નોંધવામાં આવે કારણ કે રેકોર્ડેડ પુરાવા ઉપલબ્ધ છે વિદ્યાર્થીઓના સ્ટેટમેન્ટ પણ ઉપલબ્ધ છે ત્યારબાદ વિદ્યાર્થીઓ કરેલા ટ્રાન્ઝેક્શન પણ ઉપલબ્ધ છે ત્યારબાદ જે કોલેજના જે સંચાલકો છે એની સાથે જે વાતચીત થઈ છે એ પણ રેકોર્ડેડ પુરાવામાં ઉપલબ્ધ છે તો આની ઉપર ખાતાકીય તપાસ નહીં કારણ કે જોવા જઈએ જયારે જ્યારે અમે કોઈ પણ ગોબાડ ઉજાગર કરીએ એટલે કહી દેવામાં આવે છે કે આ ખાતાકીય તપાસ છે પણ ખાતાકીય તપાસ પર અમે પોતા પોતાનાને બચાવવાનું એક સુનિયોજિત કૌભાંણ અને કાવતરું એ આ એચએનજી એચએનજીઓના સત્તાહીશો કરી રહ્યા છે એટલે આ માધ્યમથી અમારી અપીલ છે કે આપણે સ્વાસ્થ્યના રક્ષકો પેદા કરવાના છે કે એમનું તો નહીં નરેન્દ્ર મોદી સાહેબ સ્વચ્છ ભારત મિશન બીજે વિભાવના લઈને ચાલે છે તો એમાં આપણે આ સેન્ટર ઇન્સ્પેક્ટર હોય કે જે સ્વચ્છતા સાથે સંકળાયેલા હોય તો ખરેખર આપણે એ

આ ધાનેરાની સૂર્યોદય ડીએચએસ કોલેજ એક એક્ઝામ્પલ છે મોટા ભાગની તમામ એસઆઈ અને ડીએચએસ કોલેજ જે એચએનજી અંતર્ગત ચાલે છે એ બધી જ કોલેજ ની અંદર આવા ધૂપો લોજ ચાલે છે આ કૌભાંડ અખાડો બની ચુકેલી યુનિવર્સિટી છે આની ઉપર તાત્કાલિક ધોરણે એ શિક્ષણ મંત્રી આરોગ્ય મંત્રી હોય અને ગુજરાતના મુખ્યમંત્રી એ લગામ લગાવે એ આ માધ્યમથી અમારી અપીલ છે